હેલો, નમસ્કાર. red Aloevera કુદરતનો સમત ચમત્કાર. શરીરમાંથી ઝેર કાઢો, ત્વચા ગ્લો કરો ને પાચન તંત્ર તમારું મજબૂત બનાવો. આજે હું તમારા માટે લઈને આવી ગયો છું red Aloevera જ્યુસ. અત્યાર સુધીમાં આપણે માર્કેટમાં એવું ઘણું બધું સાંભળ્યું હશે ભાઈ, એલોવેરા લીલા કલરની એલોવેરા આપણે જોયું છે, રાઈટ? પણ હું આજે તમારા માટે છે ને ચારસો પ્રજાતિમાંથી એક મેન યુનિક પ્રજાતિ હોય તેનું નામ છે red aloevera. Red aloe vera તમે પીવાથી તમને શું શું ફાયદા થશે? પહેલી વસ્તુ, તમારું પાચન તંત્રને મજબૂત બનાવશે. પ્લસ સાથે સાથે તમારા શરીરમાં કોઈ બિનઝેરી બિનઝેરી રોગ હશે એને રિમૂવ કરવાનું કામ કરશે. સાથે સાથે અત્યારે બધા લોકોને એક મોટી મહામારી બીમારી કે વજન વજન નથી ઘટતો, તો એલોવેરા તમે ડેલી તમારા લાઈફમાં એક કન્ટિન્યુ તમે સેવન કરશો એલોવેરાનું જ્યુસ, તો તમને એક વજન ઘટાડવામાં કામ કરશે, રાઈટ? આપણે એલોવેરાની અંદર સિત્તેર ટકા એલોવેરા એડ કરી ગયેલ, સૌથી વધારે વિટામિન સીનો સ્ત્રોત આમાં મળશે. બેસ્ટ જામફળ જેવો ટેસ્ટ તમને મળશે. તો એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો om ayurvedic Chorvad ને મેળવો બેસ્ટ સોલ્યુશન એલોવેરા.